ભરૂચના વિવિધ મંદિરોમાં નાગપાંચમની આસ્થા અને શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરવામાં આવી. આપણે ત્યાં સદીઓથી નાગદેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. નાગદેવતાને દૂધ ચડાવવામાં આવે છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. ખાસ કરીને બહેનો ઉપવાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા અર્ચના કરે છે. હિન્દુઓના મુખ્ય તહેવારોમાં નાગપંચમીનો પણ સમાવેશ થાય છે. નાગપંચમીની ધાર્મિક આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. ધર્મગ્રંથોમાં પણ આજના દિવસે નાગદેવતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. નાગપંચમીના દિવસે પણિયારા ઉપર નાગદેવતાનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવામાં આવે છે. શ્રીફળ અને કુલેર ધરવામાં આવે છે. બહેનો ખાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. આ દિવસે બાજરીની કુલેર, જે બાજરીનો લોટ, ગોળ, ઘી નાખીને બનાવવામાં આવતી હોય છે. ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. આ બાજરીની કુલેર અને ઠંડુ જમીને મહિલાઓ ઉપવાસ કરતી હોય છે. શ્રાવણ માસની સુદ અને વદની પાંચમ નાગપાંચમ તરીકે ઓળખાય છે. આ દિવસે નાગની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગદર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે નાગને મારવાની મનાઈ છે. આખા શ્રાવણ મહિનામાં અને ખાસ કરીને નાગ પંચમીના દિવસે ધરતીને ખોદવાની મનાઈ છે. આ દિવસે નાગને દૂધ પીવડાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ ખાસ કરીને ગુજરાતમાં શ્રાવણ માસની સુદ અને વદની પાંચમને નાગપાંચમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે પૂજામાં સફેદ ફૂલ મૂકવામાં આવે છે. આપણા દેશમાં વ્યાપેલી ધાર્મિક આસ્થાના આધાર પર લિંગ, નાગ, અગ્નિ, સૂર્ય આદિનું ખૂબ મહત્વ છે. નાગપૂજાની પરંપરા પણ આજ સુધી ચાલી રહી છે અને ભારતીય સંસ્કૃતિમાં આનું વિશેષ મહત્વ છે. આ દિવસે નાગના દર્શનને શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આપણી ધરતી શેષનાગના ફેણ પર ટકેલી છે અને જ્યારે ધરતી પર પાપ વધી જાય છે ત્યારે શેષનાગ પોતાની ફેણને સમેટી લે છે, જેથી ધરતી હલે છે, એટલે કે ધરતીકંપ થાય છે. આ જ વિચાર જનમાનસ પર વધુ શ્રદ્ધાવત બનીને નાગની પૂજાને બાધ્ય કરે છે. આપણા દેશમાં દરેક સ્થાન પર કોઈને કોઈ રૂપે શંકર ભગવાનની પૂજા થાય છે અને એમના ગળામાં, જટાઓમાં અને બાજુઓમાં નાગની માળા સ્પષ્ટ દેખાય છે. આથી પણ લોકો નાગની પૂજા કરવામાં વધુ શ્રદ્ધા રાખે છે. પવિત્ર શ્રાવણ મહિનાની શુક્લ અને કૃષ્ણ પક્ષની પાંચમ એટલે નાગપાંચમ. હિન્દુ સંસ્કૃતિમાં નાગપાંચમ મુખ્ય તહેવારોમાંથી એક છે, કારણ કે તેનું પૌરાણિક મહત્વ તો છે જ, પરંતુ ભારત દેશ કૃષિ પ્રધાન હોવાથી તેમજ ભારતીય સંસ્કૃતિમાં પ્રકૃતિ સાથે મનુષ્યનું વિશેષ જોડાણ હોવાથી નાગપાંચમ ઉજવવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. નાગ એટલે કે સર્પ ખેતરના ઉંદરો અને અન્ય જીવજંતુઓથી રક્ષા કરે છે, માટે તેમને ક્ષેત્રપાળ કહેવામાં આવે છે. આજે પણ તમે કોઈ ખેતરે જાઓ ત્યારે ત્યાં તમને ક્ષેત્રપાળની નાની દેરી જોવા મળશે જ.
જેમની પૂજા ખેડૂતો કરતા હોય છે. સનાતન ધર્મમાં નાગનું વિશેષ સ્થાન રહ્યું જ છે. એક તરફ મહાદેવના કંઠમાં તો બીજી તરફ ભગવાન વિષ્ણુની શેષશૈયામાં. રામાયણમાં રામના ભાઈ લક્ષ્મણ અને મહાભારતમાં કૃષ્ણના ભાઈ બલરામને શેષનાગના જ અવતાર કહ્યા છે. ભરૂચના વિવિધ મંદિરોમાં નાગપાંચમની આસ્થા અને શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરવામાં આવી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.